ને હવે છે ને એમ બાયું બાકી છે એ બધી થારી કરે મારી જેઠાણીઓ. ઈ આજ છે ને દેરાણ જેઠાણી પાસે બેહી ગયું જમવા, એની મોજમાં છે ઈ તો. એ મમ્મી હાથમાં લીધો, ભાગી આપણે. એ કે ભાગી
કોકની માથે આવવા દે ને.
થઈ ગઈ પૂરી? થઈ ગઈ પૂરી? નથી થઈ? શિવાની આજ તો વહેલી વહેલી તૈયાર થઈ ગઈ ને? હા, એ ઢાંકણું બંધ કરી દે હવે, વોટર બેગનું ભૂ પી લીધું ને તો બંધ કરી દે. ને હવે જય શ્રી કૃષ્ણ કરી દો. હર હર મહાદેવ, બાય. હા, ટાટા. હાલો દાદા વૈયા ગયા છે, ડેલો ખોલો. હાલો હાલો હાલો, દોડો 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 દોડો. બાબા હો, દફતર પકડીને, બેગ પકડીને. વાવ, બસ હવે ધીમે ધીમે, બસ બસ બસ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો નવ વાગવા આવ્યા. બાકી મજામાં ને બધાય? તો વાંધો નહીં. ને તમારે કેવો વરસાદ છે એ જરાક કહેજો. અમારે તો હમણાં કાયમ આવે છે. અટાણમાં એ જો એક ઠાવકું રેડું આવી ગયું, ડમડોર થઈ ગયું, તો એમ થતું હતું કે બપોર સુધી વરસશે, પણ ઠાવકું એક રેડું આવી ગયું, નટાણ તડકો નીકળી ગયો કે જાણે વરસાદ જ નતો આવ્યો એવો તડકો નીકળી ગયો, હા ઉઘાડ થઈ ગયો. ને આજ શિવાની છે ને વહેલું જવાનું હતું. આજે એને કંઈક શાળા પ્રવેશનો પ્રોગ્રામ છે એમ કહેતા હતા, શાળા શાળા એ જવાનું છે સ્કૂલ એ કે તે આજે યુનિફોર્મ આપવાના છે, એને બુક્સ આપવાના એમ કહેતા હતા. કાલે મેડમનો ફોન આવ્યો હતો, આંગણવાડીવાળા બેનનો, એ કે શિવાનીને મને કે આઠ વાગે પુગાડી દેજો. મેં કીધું તમે કીધું એટલે પૂગી જાહે. તે આઠ વાગે જો શિવાનીને તૈયાર કરી દીધી ને દાદા ગયા છે, તે હજી આવ્યા નથી. પપ્પા હમણાં અહીંયા દુકાન ઠારા રહી ગયા લાગે છે. વરસાદ આવ્યો તે અમને એમ કે હમણાં રહી ગયા, હવે કદાચ આવે. વરસાદ આવ્યો તે પછી એમના બેસી ગયા છે. ને અમે જો નાસ્તો કરી લીધો ને શિવાનીને કીધું કે ચા દૂધ પીવું તો કે ના, ખાવું તો કે ના. એને જો નવરાવી દીધી ને પછી એ તૈયાર કરીને મોકલી દીધી. હવે એનો ટાઈમ થાય તો એ તેડી આવીશું. ને હંજવારી વાર લીધી. હવે છે ને પોતા કરવા. ને મમ્મીએ જો શાકઈ વઘાર નાખ્યું અટાણમાં ડુંગળી બટેટાનું, ને હવે એ રહોડું સાફ કરે ને પછી રોટલા ઘડવાના છે. આજ અમારે છે ને કરણના મોટા બાપુના દીકરા છે ને એ અહીં અમારા ગામમાં આવડમાં એ મેળો ફરવાના છે. તે એનો કાલ ફોન હતો એ કે અમારે મેળા ફરવાના છે ને એટલે આવજો. એટલે આ આવડમાં ને લુગડાને ચડાવવાના હોય ને કપડાને એવું બધું અહીંયા કરવાનું છે. તે હું ને મમ્મીને જાહું, તે કામ કરી લઈએ, પછી નાહી ધોઈને પછી જાહું.
રોજ જય શ્રી કૃષ્ણ સીતારામ બધાયને હવાર હવારના. આ તો જો અટાણમી હરાવડું આવ્યું અને તરત એવો ને એવો પાછો તીખો તડકો નીકળ્યો.
<laughs> તીખો તડકો કા
હા,
જાણે જરાય સેજ નહીં એવો ઉઘાડ થઈ ગયો સાવ.
કઈ છે જ નહીં. હા
પણ અહીંયા તડકો નીકળ્યો એટલે પાછું આવશે.
હા, હા તરત ઉકરાટ ઉપડી નીકળે.
<laughs> ઉપરા ટુપડી નીકળે. બૈદોન ગાયને જો નાઈ લીધા હટાણવી ટાઠક વરી ગયા ને ને આપણે હવે કામ કરીને પછી વાં જવાનું છે ને મંદિરે.
હા, નાઈ લીધા, ટાઢો કરી ગઈ. હા, શાક તો કરી નાખ્યું, રોટલા કરવાના છે. તો મેં કીધું ઠામને ઉટકી નાખું, પછી બે ત્રણ રોટલા કરી નાખ.
હમ તો એ તો માંડ સાડા દહે તો નીકળશું આપણે.
હા, તો
દસ સાડા દહ તો થઈ જાહે, તો તૈયાર થાહું નજી. તો અગિયાર વાગી ગયા અને જો હવે છે ને આમ જઈએ કઈ નીકર નીકર કરતી હતી તો મેં આવી
વરસાદ આવી ગયો તો વળી પાછી બેસી ગઈ. ફૂલ હરાવડું આવ્યું હતું. હા હા
ઠાવકું આવી જાય છે. હજી એ ગાજે મમ્મી કે વરસાદ રહ્યો ને તો હાલી કે ઝટઝટ હાલવા માંડીએ.
હા
ને શિવાની છે ને એ આંગણવાડી આજે કે સજાવી ને કંકુ પગલા ને બાકી છે તે હજી કે તમે મોડેકથી તેડી જાજો. તે હવે છે ને અહીંયાથી ઢુકડી થાય, બહુ છટી નહીં થાય. તે એનો મેડમનો ફોન આવ્યો છે ને તે ત્યાંથી તેડી આવીશું ને ડાયરેક્ટ એને છે ને મંદિર લઈ આવીશું કે ને.
હા, ત્યાંથી તેડી આવી ગમે જઈ જઈ ગમે તે.
બે વાર નહીં કરું નહીં કરું ઘેરથી કરતી હતી ને વરસાદ આવી ગયો તરત પછી અટાણે ઉઘાડ થઈ ગયો, પણ આમ તાત્કાલિક આવી જાય છે પાછો.
હા, પાછો જો પાછો આમ સડ્યો ગાજે આવે તરત.
હજી ગાજે છેડો ગાજે છે. કેમ કરવાનું? હા, પછી પછી કેમ કરવાનું?
માલે આમ મૂકી દે, થાળી મૂકી દે.
હા,
હું ને જ્યોતિ ભાભી જો અમે છે ને દેરાણ જેઠાણી રોટલી વણીએ, અમાર સ્નેહા ને ભૂમિ છે ને એને માં ચોળવવા ઉભાડી દીધું. એને કીધું કે તમે થોડીક ગેસ વે ઉભો ને અમે અહીં વણતી જઈએ. અને છે ને આ મમ્મી ને પ્રીતિ ને એ બધા છે ને થાળીયું કરે છે. ગરમા ગરમ રોટલી બનતી જાય ને જમવા દેતા જાય. તો હવો વાગી ગયો ને અમારે છે ને બપોરા કરવા બેહું, રોટલી બની ગઈ બધી ને બધા ભાઈઓને જમાડી લીધું પેલા. ને હવે છે ને એમ બાયું બાકી છે એ બધી થાળી કરે મારી જેઠાણીયું. ને હવે અમે બપોરા કરી લઈએ. એમાં બધી મારી મારાથી મોટી જ છે, બધી મારી જેઠાણીઓ જ છે એમાં. ને આ છે ને મારા હાહુની જેઠાણી છે. ઈ આ છે ને દેરાણ જેઠાણી પાસે બેહી ગયું જમવા, એની મોજમાં છે ઈ તો. મમ્મી આજ દેરાણ જેઠાણી ભેર્યું બેહી ગયો ને?
હા, હાલો બધે જમવા જો, પ્રસાદી લેવા. અમે તો પ્રસાદી લઈએ.
હા, મેં કીધું આજ દેરાણ જેઠાણી એની મોજમાં છે. આવ આવ ન્યા જાવ. જમી લીધું ને? હા, બોલો બોલો, શું કયો?
તને અહીં વચ્ચે બેહાડવી
આ મારા સૌથી મોટા જેઠાણી, આને તો બધા ઓળખો જ છો.
એટલે છે ને તું બધી અહીં આપતી જા.
બોલો, શું કેતા હતા?
શું કહેતી હતી? એમ કહેતી હતી કે અહીં વચ્ચે તું બેસી જાજે એટલે બધાને આપતી જા, બીજું
હા, ઈ બરોબર એમ કરું. આ સૌથી મારા મોટા જેઠાણી છે, આ શાંતિબેન, આ મારા ત્રીજા નંબરના જેઠાણી છે. ને
એને કે જેઠાણી કે ભૂખ લાગી કે જો
ભૂખ લાગી. આ ઈ તો વાત સાચી છે.
અમારી થઈ દેરાણી.
ના, આપણી ભૂમિ, આ ભૂમિ ભૂમિ જાજાદી દેખાણી આમાં વિડીયોમાં, હમણાં આવતી નથી ને. દેખાણી દેખાણી. તો પ્રસાદી તો જો બધાય લઈ લીધી. હવે છે ને અડધા ઠામું ટકવાનું કામ કરે ને અમે છે ને રૂમ સાફ કરવાનું કામ કરતા હતા, એ બધી સાફ સફાઈ કરી બધું ઠેકાણે પાડીને પછી નીકળવાનું છે. તો ભૂમિ છે ને આઈ ગાયું ને બધું પ્રસાદી વહીતી હોય ને આઈને ખવડાવી દેવાની હોય. ભૂમિ આઈ ગાયું બાંધેની નથી, બધાને ભાગમાં ખવડાવ.
હા, બધાના ભાગમાં આવી જાય ને થોડું થોડું વધ્યું હોય.
જો હામી ગાયું ઉભ્યું, એમાંથી અમુકે ખાઈ લીધું ને અમુક જો ખાય છે હજી.
તું એ ગાયોનું ધ્યાન રાખે છે એવું? ગાયોનું ધ્યાન રાખે તે તારે હવે હું નથી, બે વાગી ગયા. હા, કરી જાવું ને ઘરે જઈને. વાહ રે વાહ શિવું, આમ જો આ શિવું જો કેટલું કામ કરે. આવે હો પાછી ટોપિયું લઈને આવે. આ નાની છોકરી કામ કરે ને અમારે એવડી બેઠી જો એની માં આમ જો એની શિવાની ની માં કામ કરતી જાય ને વિડીયો ઉતારતી જાય છે. અહીંથી બધું મુકાયું, પૂછી લ્યો શાંતિબેન ને. અમે ઘેર પૂગી આવ્યા ને જો બતાઈ છે ને ઘડીક વાર બેઠા, આ સીધા વયા જતા, બધાને કીધું કે ઘડીક ઘેર હાલો, પછી ઘેર થી તમે નહીં આવો સાઈને. જો આવ્યા બેઠા છે બધાય. શાંતિબેન ને નથી જવા દીધા, ભૂમિને કીધું કઈ બ્રેક થાવ.
હા, આ બધી જેઠાણી ને ટાઢિયું કરી દે પછી.
હા હાલો ટાઢિયું કર દઉં, એમ શીશો પડ્યો.
હા હા જા.
શિવાની ઈ મૂકી દે, આપડા તારી મોટી માયું ને ઠંડ ટાઢિયું કરીએ. હાલ.
આ બેઠી એ આ
અમારે થવાનું છે ને, પેલા તમને ટાઢિયું કરી દઈએ પછી અમે ખાઈએ.
હા
શું કરે તું? શું કરે માં? પકડવા લાગ, પકડવા લાગ.
હવે હે ને પાડ
હાલ હાલ.
હા
ઘણે ને
હા અહીંયા એમને એમ ન ખવાય, પકડવું પડે.
હા, હાલ્યો હાલ્યો હાલ્યો, પકડો. હું પકડું, લાવ.
આ છે ને મારી જેઠાણી બહુ મોડિયું થઈ ગયું રાવણામાં, વયા ગયા હવે કાં
હા, રાવણા મલક આવતા વેલા આવ્યા તો થાત.
મલક આવતા
લ્યો, એક રાવણું નથી આવતું.
તો એમાં કોક કોક રહ્યા આવે તા
આવ્યા આવ્યા.
ને આ છે ને હવે પાણી ના છોડી ગયા હોય હોય એ
તો લાગે હોય આ બેઠા બધા
મજાય હલે. હાલ તોય જયરા નથી ને હમણાં.
વયા જા. તું તો કાં ભૂમિ પાસે હતી, મેં તને કીધું તું કે લઈ જા લઈ જા, તોય ના.
પણ વરસાદ આવતો તો કેમ આવવું લેવા?
ઓરે
એ હોની કોર ઓની કર જાવ.
આ બરોબર જ્યોતિ ભાભી વાહડો હાથમાં લીધો.
આ મોટા તારી મોટી જેઠાણી એટલે
મોટી જેઠાણી મમ્મી હાથમાં લીધો, ભાગીએ આપણે,
એ કે ભાગી આવ.
નકર આ વાહડો હાથમાં છે, આપણે ભાગીએ.
ઓની કર ક્યાં પાડીએ ઓની કર જો વા.
હાલો.
તો સાડા પાંચ વાગી ગયા ને જો હવે કપડાને હુકવવા ચારક વાગે છે ને એ બધા ગયા. ચા તો ન બનાવવા દીધો કેમ કે ગરમી હતી. પછી મને ખબર હતી હું ગરમી છે ને, મમ્મીને કવાઈ ગામમાંથી હું ઠંડાનો શીશો લઈ લેતી, ઠંડાનો શીશો લેતા આવ્યા હતા. જમીને તો ઘડીક ત્યાં બેઠા, બધો રૂમ સાફ કર્યો, ઠેકાણે પાડ્યું ને પછી ત્રણ પોણા ત્રણ ત્રણ થયા ને ત્યાં ત્યાંથી નીકળ્યા. કલાક અહીંયા અમારે ઘેર બેઠા, પછી ઠંડુ પીધું ને પછી કે ચા હવે નથી પીવો, ઘડીક રાવણા થોડાક હતા કોક કોક તી પાડ્યા ને પછી વયા ગયા. ને ઈ પછી છે ને પપ્પાએ જો આ કામ ઉપાડ્યું હતું, ઓલું બાંધવાનું સુફરિયું સુફરિયું બાંધવાનું કામ ઉપાડ્યું હતું. કેમ કે થોડો વરસાદ હોય ને તો એ કે ગાય ઢારી આમ ન બાંધવી, અટાણ ગરમી એવી થાય ને કે વાત જવા દ્યો. એક થોડો વરસાદ હોય ને તો અહીંયા બાંધી હોય ને તો એનામાંથી વરસાદ ન પડે ને એને પવન અહીંયા આવ્યા રાખે ને ઢાળિયામાં તો પછી બહુ વેલી કરશે ને તો અહીંયા બાંધી હવે લગભગ જરૂર જ નહીં પડે, પણ તો એ બહુ વરસાદ થાય ને તો અહીંયા ઢાળિયામાં બાંધી દે. ને બૈદાને છે ને થોડોક લાંબો કરી નાખીશું, બૈદાન છે ને થોડોક લાંબો કરી નાખીશું ને તેને મા પાસે હેઠ આવી ને ઊભી જાહે. બાકી હવે થોડાક કપડાં છે ને ઉપર હુકવી આવું, જાજા છે આજ, ને થોડાક અહીં એક દોરીએ માં હેઠા હુકવી દઉં. ને શિવાની છે ને એને તો આંગણવાડી આજે કંકુ પગલા ને કરાવ્યા. મારે બધું વિડીયો શૂટિંગ કરવા જવું હતું, પણ આજ અમારે છે ને આમ જવાનું હતું ને અહીંયા પુગાણું નહીં, તે હવે રહ્યું. બાકી એને આપ્યા છે બે યુનિફોર્મ આપ્યા, પછી બુક્સ આપી ડ્રોઈંગની, એમાં કલર આપ્યા છે ને એક લંચ બોક્સ આપ્યો. તો યુનિફોર્મ તો છે ને હવે એને સવાર પહેરાવવાનો છે, તો અહીંયા તમે જોઈ લેજો, બે યુનિફોર્મ આપ્યા છે. બાકી મમ્મી ગયા ખેતરમાં, અમે જો આકડી ચા બનાવ્યો તે ખેતરમાં પછી ચા પીને ગયા. ના થોડુંક અધૂરું કામ રહી ગયું હતું, એક વાસેડો જે ઉપર બાંધવાનો હતો ને એ પછી ભાવેશભાઈની વાટ જોતા હતા, ત્યાં આકડી ભાવેશભાઈ આવ્યા ને પછી પપ્પાને એ બાંધવી દીધું, તે થોડુંક કામ મેં એમાં કરાવ્યું ને પછી રહી ગયું હતું, એ ભાવેશભાઈ આવીને કામ કરાવ્યું એમાં. અને જો બેઠી બેઠી રમે, આજ બપોરે હોતી નથી ને આવી ને હોતી નહીં કા, હવે હાંજે વેલી હુઈ જાય ને, વેલી કેટલી વેલી હુઈ જાહે આમ જતા મારા હામું તો જો માં જે જે કરવા ગયા ત્યાં કેવી મજા આવી તને? આમ તો જો જે જે કરવા ગયા ત્યાં કેવી મજા આવી? બધીમાં બહુ. મમ્મી હાલો નાસ્તો કરવા બોલાવો બધાને.
ચાલો બધા નાસ્તો કરવા. જો અમે તો નાસ્તો કરીએ. શિવું ને બોલાવું પણ શિવું તો કઈ ફોન માં પડી, કઈ હું નહીં ફોન કરે.
નાસ્તો એને પપ્પાને કરે છે.
હા જો ફોન હેઠો નથી મૂકતી.
હા કયું નહીં, આખો આપણે શોર્ટ વિડીયો ઉતાર લીધો ને તૈયો નહીં એને પપ્પાને વાતું કરે. કરતો પપ્પાને વાતું કરતો હે આમ જતો અહીંયા તો મારી પાસે શિવો.
હા હા
હા કરતો પપ્પાને વાતું.
પછી શું કરો કે એ તને એમ પૂછે કે તું ગઈ હતી આજે વા આંગણવાડી ગઈ હતી? હે ગઈ હતી? પછી ત્યાંથી હું શું આપ્યું, હું શું આપ્યું એમ એમ પપ્પા તને પૂછે ને હું શું આપ્યું?
<laughs>
એવું હોય સેવનું. આપણે શૂટિંગ કરવા જઈએ એટલે પૂરું. ભાવેશભાઈ તો મમ્મી એવું મોટું પેકેટ લઈ આવ્યા છે.
હા, આ તો શિવ હાટું મલક ભાગ લઈ આવે કાકા.
તો કેટલો નાસ્તો આજ કેટલો નાસ્તો આજ લઈ આવ્યા. એમાંથી એક તો ઓલી વેફર બિસ્કીટ આવે એ સીવું એ ખાઈ લીધું.
સીઓ ને કેડબરી જવું ને ભાવે, બિસ્કીટ ને ઓછા ખાય.
હમ
ક્રીમ વાળા હોય તો ખાલી ક્રીમ ક્રીમ ખાઈ જાય.
હા, હમણાં ઓછા બિસ્કીટ ક્રીમ ક્રીમ ખાલી ચાટી જાય.
હમ હમણાં જ લઈ આવતા જ નથી એટલે ક્રીમ વાળા. આજ ભાવેશભાઈ આવો બાલાજીને ચેવડો આવે એ મોટું પેકેટ લઈ આવ્યા, પછી બિસ્કીટ ત્રણ ચાર જાતના લઈ આવ્યા, ને એક ઓલી વેફર બિસ્કીટ આવે ફોરી ફોરી ઈ લઈ આવ્યા હતા. તે સીવું એ એક ખાધી હતી ને ઓલો નાસ્તો તો હજી જો પડ્યો, વારોય નથી આવ્યો હજી નાસ્તો કરવાનો. બોલો. ને આજ માર
કે વાંથી કઈ આવ્યા હતા આજ તમે?
ત્યાંથી ત્રણ પોણા ત્રણ ત્રણ થયા હતા, અઢી વાગે ત્યાં બેઠા હતા હજી આપણે.
અમે આવ્યા લગભગ ત્રણ વાગે કા. હા,
પોણા ત્રણ
બધું વાસણ ને ઉટકી લે એટલે વાર લાગે ને.
ઢગલો કેવડો ઢગલો થયો તો એટલા રાંધવાના ને એટલા પછી બધાએ ખાધું હોય ઈ તો એટલે હામટું કામ પછી થાય પાછું ઓલું.
કેટલા વાસણ હતા? હા હા, પછી આવીને બેઠા ને.
હમ બધું ઠેકાણે પાડવું, આવીને પછી બેઠા અને એક તો આ ઉકરાટ ઉપડો પવન નથી જરાય તો
તો આજ તો ઓછી છે ગરમી, થોડીક વરસાદ પડ્યો ને એટલે બે દિવસે તો ફૂલ હતી ઉપરાંત.
હમ
હવે એક બે વાર પડી જશે ને પછી વાંધો નહીં આવે, ઠંડુ થઈ જાય વાતાવરણ.
થોડીક કોશી પડી જાહે હાવ. બાકી આજ મારે સાડીમાં ને સાડીમાં હાંજ પડી ગઈ. આવીને પછી મેં કીધું હમણાં ઓલું કામ કરી લઈએ ઓલું કામ કરી લઈએ તો હાંજ પડી ગઈ સાડીમાં ને અટાણે શોર્ટ વિડીયો ઉતારવો હતો ને હવે મેં કીધું પહેરી જ રાખું ઘડીક વાર. થઈ ગઈ પૂરી? થઈ ગઈ પૂરી? નથી થઈ? શિવું હાલે તો ખરી એક તો આમ તો જો,
લાય બંધ કરી દો ચાલો.
આમ તો જો, એ બધાને કહી તો દે વિડીયો ગમ્યો હોય તો વિડીયો ને વિડીયો ગમ્યો હોય તો વિડીયો ને લાઈક કરજો. ને જો હવે દી હાથમાં આવ્યો થોડીક વાર છે ને આજ તો કોમેન્ટના જવાબ નથી દેવાના, વળી બે દીના ભેગા થઈ ગયા એટલે હવે અટાણે વિડીયો એડિટ કરવાનો છે. જેટલા કોમેન્ટના જવાબ દેવાય એટલા દેવાના છે. એક દી અડાવરા થાય ને એટલે આમાં મારે કામ પાસ થઈ જાય હામટું. ને હા અહીંયા મિનીન બચ્ચા છે ડોકા કાઢે છે જો આવ્યો એવા થઈ ગયા છો હવે એ હવે એવા થઈ ગયા. રોટલી નાખતા હોય ને તે માણસના એવા થવા માંડ્યા. બાકી કેદીનો વિચાર હતો, મેં કીધું એક દી સાડી પહેરી ને વિડીયો બનાવો તો આજ પછી મોકો આવી ગયો, માં જવાનું હતું ને મેં કીધું હાલો હવે આજ સાડી પહેરીને વિડીયો બનાવીએ. સેટ વહેલા એકવાર આખો દિવસ સાડી પહેરી ને વિડીયો બનાવ્યો હતો. એ પછી તો ક્યાંક જતા હોય તે કંઈક પહેરતા હોય પણ આખો દી તો નથી પહેરતા, તો આજે એ બની ગયો. હમ હવે આપણે પેલા વિડીયોને એન્ડ કરી દઈએ.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. ને કાલે શિવાની ચાહે નવો યુનિફોર્મ પહેરીને ચાહે ને, યુનિફોર્મ પહેરીને ચાહે. તો હાલો હવે મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ, જય જય કરો, જય જય. પછી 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 એકવાર કરી દે. બાય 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 કરીને કેમ કરવાનું? પછી બે હાથે કરી દે.